નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં હું ભરત વરસરિયા આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર મિત્રો આપણે અવરોધોના શ્રેણીને સમાંતર જોડાણ આધારિત એમસીક્યુ જોઈશું અને આ ત્રીજો પાર્ટ છે, લાસ્ટ પાર્ટ આ ટોપિકનો. આકૃતિમાં પી અને ક્યુ વચ્ચેનો અસરકારક અવરોધ કેટલો? તો ખૂબ સહેલું છે મિત્રો, પી અને આર વચ્ચેનો આ દસ દસ શેમાં છે? શ્રેણીમાં, એટલે વીસ, વીસ અને દસ સમાંતરમાં છે, એટલે કેટલું આવશે મિત્રો? એકના છેદમાં વીસ, એકના છેદમાં દસ, વીસ લસા, બે ગુણાય બે વત્તા એક ત્રણ, આર વન કેટલું થયું? વીસના છેદમાં ત્રણ. આ ત્રણેયનું વીસના છેદમાં ત્રણ થાય, પછી આ દસ અને આ વીસ બધા શ્રેણીમાં થાય, એટલે દસ વત્તા દસ વત્તા વીસના છેદમાં ત્રણ, ત્રીસ વત્તા ત્રીસ લસા લઈએ, વત્તા વીસ ભાગ્યા ત્રણ, તો એંસીના છેદમાં ત્રણ ઓહમ આવશે. બી જવાબ. આર અવરોધ ધરાવતા બાર તાર વડે એક આકૃતિમાં દર્શાવેલ પરિપથ દર્શાવેલ છે, તો સમતુલ્ય અવરોધ શોધો. તો મેં તમને કીધું ને કે આ બે વચ્ચેનો આપણે શોધવાનો છે, તો એના લંબ તમે કાઢી શકો. હેલો, શોર્ટ સર્કિટ દ્વારા શૂન્ય થાય, વ્હીટસ્ટોન બ્રિજ રીતે પણ શૂન્ય થાય, એટલે કાઢી શકો. પછી તો બહુ સહેલું છે મિત્રો, આ છે આર આર શ્રેણીમાં ટુ આર, આ ટુ આર શ્રેણીમાં ટુ આર ટુ આર સમાંતરમાં આર થાય, તો અહીંયા આર આર અને આર ત્રણેય શ્રેણીમાં, આર આર ટુ આર અને આર આર ટુ આર, એટલે પરિણામી પરિપથ જો મિત્રો આવો થઈ જશે. આ કેટલું આવશે? ટુ આર, આ થ્રી આર અને આ ટુ આર. કેવી રીતે? તો આ બે નીકળી છે R R two R, R R two R, અને આ જે છે ને આ ટુ આર ટુ આર સમાંતરમાં, એટલે આનું આર થઈ જાય, આર આમનો આર અને આમનો આર, એટલે થ્રી આર શ્રેણીમાં થાય. એટલે ત્રણ અવરોધો ટુ આર થ્રી આર અને ટુ આર સમાંતરમાં છે મિત્રો, એટલે એ અને સી વચ્ચેનો અવરોધ ટુ આર વત્તા થ્રી આર વત્તા વન અપન ટુ આર, તો કેટલો મિત્રો? સિક્સ આર લસા, ત્રણ ગુણાય વત્તા બે ગુણાય વત્તા ત્રણ ગુણાય, આઠ છેદમાં સિક્સ આર આર એસી, તો શું આવશે મિત્રો? બે વડે ભાગ ચાલો, થ્રી આર બાય ફોર, જવાબ આવશે ડી. તેત્રીસમાં બાજુમાં દર્શાવેલ પરિપથમાં આઈ વનનું મૂલ્ય કેટલું? અહીંયા આઈ વનનું મૂલ્ય કેટલું?
ઓકે, તો પહેલાં હું આઈ શોધી નાખું છું. હવે આ નીકળી જશે, આ અને આ બંને લંબ રૂપે હોવાથી બે ને બે ચાર, બે ને બે ચાર, ચાર અને ચાર આઠ, એટલે આ ચાર, આઠ અને ચાર ત્રણે ત્રણ સમાંતરમાં છે. અને એનો પરિણામી અવરોધ આપણે શોધીએ, એકના છેદમાં ચાર, એકના છેદમાં આઠ, એકના છેદમાં ચાર. આઠ લસા લઈ લઈએ તો અહીંયા કેટલા આવશે? બે વત્તા એક વત્તા બે, એટલે આર એસી છે, સોરી, તો આર એસી આઠના છેદમાં પાંચ ઓહમ. પરિણામી પ્રવાહ કેટલો આવશે મિત્રો? આઈ બરાબર વી બાય આર, વોલ્ટેજ આઠ, અવરોધ આઠના છેદમાં પાંચ, પાંચ ઉપર, તો આઠ આઠ ઉડી ગયા, પાંચ એમ્પિયર પ્રવાહ આવશે. પણ પાંચ એમ્પિયર મુખ્ય પરિપથનો આવશે. હવે અહીંયા આવે તો ભાગ પડે કે ન પડે? આ ચાર, આ ચાર અને આઠ, એટલે આ અવરોધ ઓછો હશે એટલે બમણો પ્રવાહ વહે, એટલે આ બેમાં બે એમ્પિયર અને આમાં એક એમ્પિયર, એટલે વચ્ચે વહેતો પ્રવાહ કેટલો થાય? એક એમ્પિયર થશે. નેક્સ્ટ, આકૃતિમાં દર્શાવેલ એ અને બીનો અસરકારક અવરોધ કેટલો? તો અહીંયા પણ આ નીકળી જશે, આઠ અને ચાર બાર, આઠ અને અહીંયા તેમ અલગ કરી શકાય, તો આઠ અને ચાર બાર અને આ બાર બે સમાંતરમાં છે, એટલે ઉપર છ આવે, એટલે આવું આવશે. સેમ પોઝિશન નીચે આવશે, ચાર ઓહમ, પછી આઠ ઓહમ અને છ ઓહમ. છ ઓહમ કેવી રીતે? તો કે આ લંબરૂપે હોવાથી આ નીકળી જશે, અથવા વિસ્ટન ભાઈ વિચારો તોય નીકળી જાય, બરાબર? શોર્ટ સર્કિટ દ્વારા જીરો થઈ જાય એનું મૂલ્ય, અને અહીંયાથી આમ અલગ પાડી શકો તમે. જે બે બિંદુ હોય ને એ છૂટા ના પડવા પડે, એને અલગ એ સિવાયના પરિપથને તમે છૂટા પાડી શકો. તો આવી રીતે આવશે મિત્રો. આ ચાર અને આઠ બાર, બાર અને બાર સમાંતર છે, બાર બાર સમાંતર અને છ, આ ચાર અને આઠ સેમ પોઝિશન નીચે છે, ચાર, આ છ અને આઠ, બરાબર? ચાર ઓહમ, છ ઓહમ અને આઠ ઓહમ, ચાર ને છ દસ અને આઠ અઢાર, અઢાર ને અઢાર સમાંતરમાં, એટલે જવાબ કેટલો આવશે મિત્રો? અઢાર અઢાર સમાંતરમાં હોય તો નવ ઓહમ આવશે, એટલે એ આવશે. વીસ ઓહમ વાળા સાત અવરોધો બે વોલ્ટની બેટરીમાં આકૃતિમાં દર્શાવ્યા મુજબ જોડેલ છે, તો એમીટરનું રીડિંગ કેટલું? તો મિત્રો એ દરેકના સમાંતરમાં છે, તો દરેકના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ કેટલો થાય? બે વોલ્ટ. દરેકમાંથી વહેતો પ્રવાહ કેટલો થશે એ જુઓ. દરેકમાંથી વહેતો પ્રવાહ વોલ્ટેજ છેદમાં અવરોધ, બે વોલ્ટ છેદમાં વીસ, તો એકના છેદમાં દસ થાય. દરેકમાં એકના છેદમાં દસ, એકના છેદમાં દસ, બરાબર? અહીંયા ચાર ગણો થાય પ્રવાહ, તો કેટલો થાય? એકના છેદમાં દસ, ચારના છેદમાં દસ. ઓકે, આગળના ગણવાની કોઈ જરૂર નથી, એ પાછળના જે હોય ને એ તમારા ગણતરીમાં લેવાના.
આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે આર ઓહમ અવરોધ ધરાવતા તેર તાર વડે એક પરિપથ બનાવ્યો છે, તો એ બી વચ્ચેનો અસરકારક અવરોધ અહીંયા પણ લંબરૂપે કાઢી નાખશું. આ બે બિંદુ વચ્ચેનો કીધો છે. હવે આટલું જુઓ, આ બે સમાંતર, આ શ્રેણીમાં એની સાથે સમાંતર, એટલે ટુ આર અને આર, આર અને ટુ આર, ટુ આર લસા લઈએ તો ટુ પ્લસ વન એટલે three, two R by three. આ ટુ આર બાય થ્રી, આ ટુ આર બાય થ્રી, બે સમાંતરમાં છે. ટોટલ અવરોધ કેટલો આવશે? ટુ આર બાય થ્રી વત્તા ટુ આર બાય થ્રી, તો ફોર આર બાય થ્રી. આ ટોટલ અવરોધ આવ્યો ફોર આર બાય થ્રી, નીચે four R by three, okay, same position. તો four R by three, four R by three સમાંતરમાં, તો એમનો સમતુલ્ય જોડાણ એમનો અડધો થાય અને બે વડે ભાગો તો ફરીવાર ટુ આર બાય થ્રી થઈ જાય. એટલે જવાબ કેટલો આવશે? સી. ખ્યાલ આવે મિત્રો? આ લંબ કાઢી નાખો તો આ બે આર આર ટુ આર શ્રેણીમાં, એની સાથે સમાંતરમાં, એટલે આટલાનો ટુ આર બાય થ્રી આવ્યો, આટલાનો ટુ આર બાય થ્રી, હવે ટુ આર બાય થ્રી અને ટુ આર બાય થ્રી શ્રેણીમાં four R by three, same નીચે four R by three, four R by three, four R by three સમાંતરમાં, એટલે એનો અડધો થઈ જાય ટુ આર બાય થ્રી. આકૃતિમાં દર્શાવેલ પ્રમાણે એ અને આઈ વચ્ચેનો અસરકારક અવરોધ કેટલામાં? સાડત્રીસમાં. આ છે ને મિત્રો ભૂલથી આવી ગયું છે, અહીંયા નથી, કારણ કે તો આગળનો જ પરિપથ થઈ જાય, માત્ર આટલું છે. અને અહીંયા તો આ આ કાઢી શકો તમે, બે ને બે ચાર ઓહમ, અહીંયાથી છૂટું પાડી શકો, ચાર ઓહમ શ્રેણીમાં, ચાર ચાર સમાંતર, તો બે ઓહમ ઉપર નીચે બે ઓહમ, બે ઓહમ સમાંતર છે, તો કેટલું થાય બેટા? એક ઓહમ. બે અવરોધોને શ્રેણીમાં અને સમાંતરમાં જોડવામાં આવે છે. જો બંને જોડાણો માટેનો સમતુલ્ય અવરોધ નવ ઓહમ છે અને બે ઓહમ છે, શ્રેણીમાં તમે જોડો ને, બરાબર છે, આર વન વત્તા આર ટુ એનું સૂત્ર મળે છે, તો એ છે ને બે છે, આર વન વત્તા આર ટુ બરાબર બે, સોરી નવ ઓહમ છે, અને સમાંતર સમાંતર જોડાણનું સૂત્ર શું છે? આ અવરોધ છે બે ઓહમ, તો બંને અવરોધના મૂલ્યો કેટલા? આ કિંમત અહીંયા મૂકી દઈએ છે નવ, એટલે આર વન આર ટુનો ગુણાકાર કેટલો થાય? અઢાર થાય. હવે આ કિંમત અહીંયા મૂકીએ, અઢારના છેદમાં આર વન અહીંયા.
આર વન સ્ક્વેર નવ R one, R one square minus નવ આર વન વત્તા અઢાર બરાબર ઝીરો. તો અઢારને એવા ભાગ પાડો કે સરવાળો કરીને નવ આવે, તો કેટલા આવે? છ અને ત્રણ. તો આર વન છ ઓહમ અથવા ત્રણ ઓહમ, બરાબર. આ જો છ લ્યો તો આર ટુ ત્રણ મળે, આ ત્રણ લ્યો તો આર ટુ છ મળે, એટલે છ ને ત્રણ જવાબ આવે, અથવા ત્રણ ને છ બે એક જ કહેવાય. બી બાજુમાં દર્શાવેલ પરિપથમાં પીક્યુ વચ્ચેનો અસરકારક અવરોધ, તો આ કાઢી નાખો, લંબ હોય તે ફોર આર, ફોર આર અને ટુ આર, સીધું જ વન અપન ફોર આર વત્તા one upon four R into two R. તો કેટલું આવશે મિત્રો? ફોર આર આર લસા, અહીંયા સ્મોલ આર ગુણાશે, અહીંયા સ્મોલ આર ગુણાશે, અહીંયા ટુ આર ગુણાશે. તો ટુ આર વત્તા ટુ, ટુ કોમન, આર વત્તા R, four R R, R વત્તા R upon two R R, અને વ્યસ્ત કરી નાખો, ટુ આર આર છેદમાં આર વત્તા આર, એટલે જવાબ આપણો આવશે એ. નેક્સ્ટ, ચોવીસ ઓમ અવરોધ ધરાવતા એક વાહક તારની આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે વાળવામાં આવે છે, તો એ બી વચ્ચેનો અસરકારક અવરોધ કેટલો? ટોટલ ચોવીસ છે અને આને જેટલું જ આ છે, તો આખો ચોવીસના ચાર ભાગ પાડો એટલે છ છ ઓહમ થયો. હવે આ છ છ ને બાર થાય, શ્રેણીમાં થાય, બાર સાથે છ સમાંતરમાં થાય, એટલે આવું થાય બાર, આ છ અને આ છ. તો સૌપ્રથમ મિત્રો જોઈએ કે બાર ઓહમ અને છ ઓહમ સમાંતરમાં છે, તો એકના છેદમાં બાર વત્તા એકના છેદમાં છ, બાર લસા બે અહીંયા ગુણ્યા બે વત્તા એક એટલે ત્રણ, તો ચાર ઓહમ. આનો ચાર ઓહમ થયો, ચાર અને છ દસ, અને આર એ બી સીધું દસ થાય, અને ટોટલ ચાર આ છ દસ ઓહમ થાય. જવાબ આવે બી. એને બી વચ્ચેનો સમતુલ્ય અવરોધ શોધો. તો જો મિત્રો આ સમાંતર ચાર by three, R by three સમાંતર છે, કોઈ એકને ઉપર લઈ લેવાનું, એકને નીચે લઈ લેવાનું, બરાબર છે, કોઈ પણ બાજુ ચાલે. આર બાય થ્રી ઉપર લઈ લો તો આર બાય થ્રી નીચે લઈ લો, અને આની કોઈ જરૂર નથી, બરાબર, આની પણ જરૂર નથી. સેમ અહીંયા શું થઈ ગયો, આર આર ટુ આર અને આર સમાંતરમાં, પહેલાં એ લઈ લઈએ છીએ. વન અપન ટુ આર વત્તા one upon R, two R લસા વન પ્લસ ટુ એટલે three, two R by three. હવે પરિપથ કેવો મિત્રો થશે એ તમને બતાવું છું.
આર બાય થ્રી સમાંતરમાં છે એટલે. પછી આનો કેટલો આવ્યો? Two R by three. આને આર બાય થ્રી આ બાજુ લો તો આનો આર બાય થ્રી આ બાજુ લઈ લો. હવે આનું શોધી નાખું, સેમ એવું નીચેનું થશે. આર બાય થ્રી વત્તા ટુ આર બાય થ્રી, તો લસાઈ લો તો ખાલી આર જ થઈ જાય. ઉપર આર નીચે આર, આર આર સમાંતરમાં, એટલે પરિણામ કેટલું આવે? R by two. C જવાબ આવશે. નેક્સ્ટ, આપેલ નેટવર્કને એન બી વચ્ચેનો સમતુલ્ય અવરોધ કેટલો? આ બે બિંદુ વચ્ચેનો આપણે શોધવાનો છે. તો આ વધારાનું આ એક નીકળી જાય, આ નીકળી જાય, આ નીકળી જાય, બરાબર છે. અને અહીંયા શું આવશે મિત્રો? જો બે ને એક ત્રણ, ત્રણ અને બે શું થશે? ત્રણ અને એક ચાર અને બે. પછી આ પણ નીકળી જાય. કેમ? તો કે અહીંયાથી તાર જો અહીંયાથી સીધું છે, બરાબર, એટલે આની કોઈ જરૂર ના પડે, સીધું જ. એટલે ચાર બે અને ચાર સમાંતરમાં થાય, કારણ કે સીધો તાર હોય ને તો પેલો પ્રવાહ ત્યાંથી જ જવાનો છે, અવરોધવાળા માર્ગે જવાનો નથી. સીધો વ્યવસ્થિત આપણે રસ્તો હોય ને ખાડા ખડબાસવાળા, આપણે વ્યવસ્થિત રસ્તે જવાના છે. તો અહીંયા શું આવે મિત્રો? સમતુલ્ય આટલાનું ફોર, ચાર ઓહમ, આ બે ઓહમ અને આ ચાર ઓહમ, ચાર લસા, અહીંયા બે ગુણાય, એક થઈ ગયું. આ ટોટલનો એક ઓહમ, બે એક ત્રણ અને આ બે કેટલા આવશે? બે એક ત્રણ અને બે પાંચ, પાંચ અને બધાનું એક છ અને બે આઠ, આઠ ઓહમ આવશે. બીજો વધારાના જે સાઈડમાં તાર હોય ને તો કાઢી નાખવાના, અને જ્યાં અવરોધ ના હોય અને આવી રીતે હોય તો અહીંયાથી ડાયરેક્ટ આપણે જઈ શકો. ચાલો મિત્રો, તેતાલીસમાં જોઈએ, દસ ઓહમના છ અવરોધોને આકૃતિમાં બતાવ્યા પ્રમાણે જોડેલા છે, તો એક્સ અને વાય વચ્ચેનો સમતુલ્ય અવરોધ શોધો. તો વાયને અહીંયા લાવી શકો, બરાબર, વાય ત્યાં છે, તેમની વચ્ચે દસ ઓહમનો અવરોધ છે, બરાબર. એ સિવાય કેટલો છે મિત્રો? બંને વચ્ચેનો અવરોધ પાંચ છે ને, આવું છે, આ દસ ઓહમ, આ દસ ઓહમ, આ વચ્ચેનો અવરોધ વચ્ચેના અવરોધને જોડતા દસ દસ ઓહમ. જો આ અવરોધ છે, બરાબર, એની નીચેના બે અવરોધ, આ અને આ. પછી આ અવરોધને જોડતા બે જે અવરોધો આવે ને આ આ કાઢી નાખો. તો દસ અને દસ વીસ, આ વીસ અને દસ, વીસ વીસ અને દસ ત્રણેય સમાંતરમાં થાય. એકના છેદમાં વીસ, એકના છેદમાં વીસ, એકના છેદમાં દસ. વીસ લસા લો, બે અહીંયા ગુણ્યા બે વત્તા એક વત્તા એક એટલે ચાર, તો કેટલા થાય? આર એક્સ વાય બરાબર પાંચ ઓમ. બી જવાબ આવશે. નેક્સ્ટ, આપેલ પરિપથમાં એ બી વચ્ચેનો સમતુલ્ય અવરોધ કેટલો? તો અહીંયાથી જુઓ તમે, અહીંયાથી પ્રવાહ સીધો જઈ શકે, બધા બાયપાસ થઈ જાય. ગમે એટલા અવરોધોનો એક સીધો તાર હોય ને અવરોધ વગરનો, તો પરિણામી અવરોધ શૂન્ય થઈ જાય. એકનો તમે શૂન્ય લો એટલે પરિણામી અવરોધ શું થઈ જાય? શૂન્ય. દસ ઓહમનો અવરોધ ધરાવતા છ વાહક તારને આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ગોઠવેલા છે. આ એસ ટી અહીંયા છે, આ પી ક્યુ પી આર અહીંયા છે. પી આર વચ્ચેનો સમતુલ્ય અવરોધ બધાનો દસ દસ છે, તો દસ ઓહમ દસ ઓહમ શ્રેણીમાં વીસ વીસ અને દસ સમાંતરમાં, તો કેટલો થાય? એકના છેદમાં વીસ, એકના છેદમાં દસ, વીસ લસા બે વત્તા એક ત્રણ, વીસના છેદમાં ત્રણ. આપણે આવી ગયેલો છે વીસના છેદમાં ત્રણ, પછી આ દસ, આ દસ, બરાબર. તો કેટલો આવશે? દસ વત્તા દસ વત્તા વીસના છેદમાં ત્રણ, તો ત્રીસ વત્તા ત્રીસ એંસીના છેદમાં ત્રણ, એંસીના છેદમાં ત્રણ અને દસ. ઓકે, આ કેટલો આવે? વીસના છેદમાં ત્રણ. આ દસ દસ સમાંતરમાં, ત્રણેય શ્રેણી શ્રેણીમાં ત્રણે ત્રણ એટલે લસા, એટલે કેટલો આવે? ત્રીસ ત્રીસ અને વીસ, એટલે એંસીના છેદમાં ત્રણ. બધાનો એંસીના છેદમાં ત્રણ આવ્યો. એની સાથે દસ સમાંતરમાં છે, એકના છેદમાં દસ, એકના છેદમાં એંસીના છેદમાં ત્રણ, ત્રણ ઉપર એંસી લસા, અહીંયા આઠ ગુણ્યા આઠ ને ત્રણ અગિયાર, એંસીના છેદમાં અગિયાર. સેજ અલગ છે, આપણે આવ્યું હતું ને એનાથી અલગ છે, આટલું નહોતું ત્યારે. છેતાલીસમાં આપેલ નેટવર્કનો સમતુલ્ય અવરોધ કેટલો? તો જો બે અને બે ચાર, ચાર અને ચાર આઠ, આ ચાર અને આઠ સમાંતરમાં છે, એટલે એકનો શોધી બતાવું છું. આઠ લસા, બે અહીંયા ગુણ્યા બે વત્તા એક ત્રણ, આઠના છેદમાં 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 ત્રણ, ત્રણે ત્રણ શ્રેણીમાં, એટલે ચાર વખત થશે.
તો કેટલા છે? બત્રીસના છેદમાં ત્રણ ઓહમ, સી જવાબ. તો મિત્રો, ઘણા બધા વિશિષ્ટ પ્રકારના આપણે અવરોધોના જોડાણ જોયા, જુદા જુદા ત્રણ પાર્ટમાં લગભગ ટોટલ આની અંદર આવી ગયો છે. અને હવે તમે આ જ પ્રકારના કદાચ બીજા પરિપથ ચેન્જ કરીને આવે એક્ઝામમાં, બરાબર, તો ચોક્કસ તમે સોલ્વ કરી શકશો. આ માટે અવરોધના શ્રેણી સમાંતર જોડાણના ત્રણે ત્રણ વિડીયો લેક્ચર ખૂબ અગત્યના છે. Thank you મિત્રો.